Amreli letter કાંડમાં લાંબા સમયથી ફસાયેલા કૌશિક વેકરીયા અને તેના પરિવારની ખુલી ગઈ પોલ. પરિવારનું કાળું સત્ય જાણીને તમે પણ હેરાન થઈ જશો. મિત્રો, ડિસેમ્બર 2024ના અંત ભાગમાં સોશિયલ મીડિયામાં એક લેટર વાયરલ થયો હતો. આ લેટરમાં હાલના ભાજપના ધારાસભ્ય કૌશિક વેકરીયા સહિત અમરેલી તાલુકા પંચાયતના પ્રમુખને બદનામ કરતા આક્ષેપો કરવામાં આવ્યા હતા. ત્યારે આજે આપણે જાણીશું કે વિવાદમાં ફસાયેલા ભાજપ નેતા કૌશિક વેકરીયા કોણ છે, તેની પાસે કેટલી પ્રોપર્ટી છે, લેટર કાંડમાં તેમનું નામ કેવી રીતે આવ્યું. મિત્રો, સત્ય જાણીને તમે પણ હેરાન થઈ જશો. મિત્રો, કૌશિક કાંતિભાઈ વેકરીયા ભારતીય રાજકારણી અને ભારતીય જનતા પાર્ટી ભાજપના સભ્ય છે. તે હાલ ગુજરાત વિધાનસભામાં અમરેલી મત વિસ્તારથી વિધાનસભા સભ્ય તરીકે સેવા આપી રહ્યા છે. તેનો જન્મ 9 જૂન 1986ના રોજ ગુજરાતના અમરેલી જિલ્લામાં આવેલા દેવરાજ્યમાં થયો હતો. કૌશિક વેકરીયા ખેડૂત પરિવારમાંથી આવે છે. વર્ષ 2022ની ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં કૌશિક વેકરીયા અમરેલી મત વિસ્તારમાંથી ચૂંટણી લડ્યા હતા અને તેમના વિરોધી પરેશ ધાનાણી સામે 46,657 મતથી જીત્યા હતા. તેમના રાજકીય જીવન પહેલાં તેઓ ખેતી અને વ્યવસાયમાં કાર્યરત હતા. તેઓ ભાજપ અમરેલી જિલ્લા પ્રમુખ તરીકે પણ રહી ચૂક્યા છે. તેમની રાજકીય કારકિર્દી મુખ્યત્વે ખેડૂતોનો કલ્યાણ અને આર્થિક રીતે નબળા વર્ગોને ઊંચે લાવવાની કોશિશ કરી હતી. મિત્રો, તમને વધુ જણાવી દઈએ કે કૌશિક વેકરિયાની ઉંમર માત્ર 38 વર્ષ છે. કૌશિક વેકરીયા અમરેલી જિલ્લામાં પ્રમુખ છે અને છેલ્લા 2-3 વર્ષથી પાર્ટીમાં સારી નામના ધરાવે છે, તેમજ લોકચાહના પણ ધરાવે છે. કૌશિક વેકરીયા અમરેલીના દેવરાજા ગામના છે. વર્ષ 2011થી 2016 સુધી તેઓ ગામના સરપંચ પણ રહી ચૂક્યા છે. કૌશિક વેકરીયા વર્ષ 2002થી વિવિધ સંગઠનોમાં સક્રિય છે. કૌશિક વેકરિયાના પત્નીનું નામ સગુણાબેન છે અને તેમને સંતાનોમાં એક પુત્રી છે. કૌશિક વેકરીયા પાસે કેટલી પ્રોપર્ટી છે? મિત્રો, ચૂંટણી સમયે રજૂ કરેલી એફિડેવિટ અનુસાર તેઓ અમરેલીના દેવરિયાના રહેવાસી છે. તેમની કુલ સંપત્તિ 3.56 કરોડ છે, જેમાં 26.90 લાખ જંગમ મિલકત જ્યારે 3.30 કરોડ સ્થાવર મિલકત ધરાવે છે. તેમની પાસે એક બાઇક છે અને 1.64 લાખનું સોનું છે. તેમણે વર્ષ 2008માં અમરેલીની કે કે પારેખ એન્ડ મહેતા આરપી વિદ્યાલયમાંથી બીકોમ પૂર્ણ કર્યું છે. તેમનો વ્યવસાય ખેતી અને વેપાર છે, તેમજ તેમનો કોઈ ગુનાહિત ઇતિહાસ ન હોવાનું એફિડેવિટમાં વર્ષ 2022ની ચૂંટણી વખતે જણાવવામાં આવ્યું હતું. રાજકીય કારકિર્દીની વાત કરીએ તો તેઓ ધારાસભ્ય બન્યા એ પહેલાં અમરેલી જિલ્લા ભાજપના સભ્ય હતા. વર્ષ 2011થી 2016 સુધી તેઓ દેવરિયા ગામના સરપંચ. કૌશિક વેકરીયા 2022થી સક્રિય રાજકારણમાં વિવિધ સંગઠનોમાં સામેલ થયા છે. મિત્રો, તમે કૌશિક વેકરીયા વિશે શું કહેવા માંગો છો?
શું તેઓ સારા માણસ છે કે ખરાબ? નીચે કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જેમ બને તેમ આ વિડીયો શેર કરો. ધન્યવાદ.